મિત્રો, maher farmingમાં તમારું સ્વાગત છે. આપણી આગળ EICHER 368 ટ્રેક્ટર વેચાવેલ છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. મિત્રો, એન્જિન કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 50-60% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારું અને કંપની ફિટિંગ ટ્રેક્ટરનું હાઇડ્રોલિક જોવા જશે. અને મિત્રો, સ્લેપ સ્ટાર્સ તમને ટ્રેક્ટર જોવા જશે. બેટરીની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ઓઇલ પણ ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરમાં જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2015નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો મહેસાણા તાલુકાના વિસનગર ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર માટેના વિડીયો જોવા માટે તમે maher farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 3,55,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં તમને